ગણેશભાઈ. ગણેશભાઈ, રહેવાનું ક્યાં છે તમારું?
અહીંયા જ.
અને તમારા પરિવારમાં કોણ કોણ છે?
પરિવારમાં મારા મમ્મી પપ્પા છે.
તો તમે કેમ અહીંયા રહ્યો આટલી ખરાબ હાલતમાં? હમ
ઘરે નહીં જતા?
ઘરે નથી જતા.
કેમ? તો અહીંયા રહેવાનું અને ખાવાનું ને બધું હું કામ શું કરો છો તમે?
અહીંયા જ.
અને તમારું ઘર ક્યાં છે? તમારું ગામ ક્યાં છે? તમે ક્યાં ક્યાંના છો?
રાયગઢ જિલ્લા.
રાયગઢ.
હમ.
અહીંયા તમે કઈ રીતે આવતા રહ્યા?
હા,
અહીંયા કઈ રીતે આવતા રહ્યા તમે?
અરે કેવું તો ના આવતા રહે તે મારે બેનને લઈને આવ્યો.
બેનને લઈને આવ્યા હતા?
હા, મોટી બેનને.
તો બેન ક્યાં છે અત્યારે તમારા?
એ મને ખબર નહીં બેન કાં રહે છે.
ને તમે બેનથી અલગ થઈ ગયા?
હમ.
તો આટલી ખરાબ હાલત કેમ થઈ ગઈ? અત્યારે તમારી બાજુમાં ઊભું નથી રહેવાતું, એટલી ખરાબ હાલત છે. જો કપડા કેટલા વાંસ મારે છે, તમારે વાળની હાલત જો, આવી રીતે કેમ થઈ ગયું બધું? હમ આટલી ખરાબ હાલત કેમ થઈ ગઈ તમારી? હે કાકા ગણેશભાઈ, આટલી ખરાબ હાલત કેમ થઈ ગઈ તમારી?
હા બોલો. ભાઈ મારી જો મારી જો કરવાનો છે બોલવાનો નહીં બેનને.
હમ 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 કેટલા ટાઈમથી તમે આવી જ હાલતમાં રહ્યો છો?
ચાર વર્ષથી કેવું છે તો.
ચાર વર્ષથી.
હા.
કપડા વપડા બદલતા નથી તમે? કપડાના આટલા ખરાબ છે, તમે બદલતા નથી?
કપડાં નથી મારા ભાઈ.
કપડા નથી. ને કામ હું કઈ પેલા હું તમે કામ કરતા? પેલા તમે કામ શું કરતા હતા?
અમરેલીની લારી પર.
લારી પર. હવે કેમ કામ છોડી દીધું?
શેઠ મને મારતો હતો.
મારતા શેઠ તમને? કેમ મારતા?
કેમ મારતો? દારૂ પીને મારતો હતો.
શેઠ કેમ મારે તમને?
હા.
તમે કામ નહોતા કરતા?
કામ એ હોઈ જાય અને બોસના મેં કામ કરું.
હા. હમ હમ. કાકા કે જેના વાળમાં જીવાત પડી ગઈ છે, એટલા દિવસથી એવી ને એવી રીતે પડેલા છે, જેના કારણે પૂરી હાલત બગડી ગઈ છે. અહીંયા હાથમાં તમે જોઈ શકો છો, હાથમાં પણ બધી જ જગ્યાએ વાગેલું છે અને સાથે સાથે અહીંયા વાળમાં જોઈ શકો છો પૂરી રીતે કીડા પડી ગયા હોય એવી હાલત કરી દીધી છે રોડ પર રહી રહીને. પણ કઈ નહીં, અમે હાલાતોને બદલાવાની કોશિશ કરશું. તો વિડીયોને છેલ્લે સુધી જોજો અને તમારા હરેક ગ્રુપમાં.
શું શું
તો આવી રીતે કેમ હાલત થઈ ગઈ તમારી?
મજા.
હે, આવી રીતે કરવાનું હોય? તો દોસ્તો, તમારી આજુબાજુ આવો કોઈ વ્યક્તિઓ દેખાય તો એના જીવનમાં બદલાવ લાવવાની કોશિશ કરો. આ લોકો હોય છે કે જેઓની કોઈના કોઈ કારણોસર હાલત બગડી ગઈ હોય છે. તો બસ દોસ્તો, તમારી આજુબાજુ કોઈ આવા વ્યક્તિઓ દેખાય એમની પાસે જાઓ અને તમારો થોડોક ટાઈમ કાઢી અને આવા લોકોના જીવનમાં બદલાવ લાવવાનો પ્રયત્ન કરો. તો બસ દોસ્તો, મળીએ છીએ એક નવી વ્યક્તિ સાથે અને ઉમ્મીદ સાથે અને એક નવા વિચાર સાથે. જય હિન્દ, જય ભારત.